પહોંચી ગયા છે બહુચરમાના મંદિરે. બહુચરમાનો રસ રોટલીનો મહોત્સવ છે. જય જય. આ જો બહુચરમાનો પ્રસાદ. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં ને? ફેમિલી, આજે અમે જવાના છીએ બહુચરાજી. બહુચરમાનો રસ રોટલીનો મહોત્સવ છે, ત્યાં અમે રસ રોટલીનો પ્રસાદ લેવા માટે જઈ રહ્યા છીએ. ગયા વર્ષે તો હું ગયો હતો, પણ અનંત, મમ્મી અને ભગવતી ફર્સ્ટ ટાઈમ આવી રહ્યા છે મારા જોડે. જો અનંત બધા તૈયાર થઈ ગયા છીએ ને? અનંત, રસ પીવાનો છે, એ
તને રસ ભાવે એન્ટુ? તો રસ રસ ભાવશે તને?
ભાવશે.
શું લેવું?
મમ્મી ગયા છે દરવાજો બંધ કરવા અને અમે આનંદ જો બધા બેઠા છીએ. અને જો અત્યારે કેટલા 6:30નો ટાઈમ થયો છે, નીકળીએ છે ધીમે ધીમે. એને તો ગાડી ચલાવી છે. શું કરવું છે આનંદ? હે, ઓહો હો હો હો, સ્માઈલ તો જો આનંદની. ને મમ્મીને બધા આવી ગયા છે ને, હવે જઈએ છીએ આપણે બહુચરાજી.
આનંદ જો ખાલી હા કેમેરો આવો જોઈએ તરત એન્ટુ કેવું મોઢું કરે તરત સમજે.
અરે જો પીપી આવી જાઓ ને તું આગળ જા, પીપી આવી જાય. જો પીપી આવી ગઈ.
એ બધું નહીં આપણે કરવાનું બેટા.
જો આનંદ આગળ બેસાડી લેશે તો નીચે જતો રહે, તો સ્વિચો પાડશે, દરવાજો ખોલશે, ગેર પાડશે, બધું કરશે રે. જો
એટલે પાછળ જાવ તને દાદી જોડે. હેડ પાછળ, હેડ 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 હેડો પાછળ હાલ દો. જાવ ને પાછળ. હે
પહોંચી ગયા છે બહુચરમાના મંદિરે. ના ચલો, પહેલા અમે જઈશું દર્શન કરવા માટે.
આ જો
જૂનું મંદિર તો તોડી નાખ્યું છે ને, નવું મંદિર બનવાનું છે, એટલે અહીંયા મંદિર એક ચાલુ છે, ત્યાં જઈએ છીએ દર્શન કરવા.
જય જય. બહુચરમાના મંદિરે પ્રસાદ લઈને હવે અમે આવ્યા છીએ રેસ્ટોરન્ટ. બહુચરમાના મંદિરે પ્રસાદ લઈને આવ્યા છીએ અમે જો પાવભાજી ખાવા માટે.
એટલે પણ એવું હતું તો આ બાઈડિંગ કરી નાખ્યું, એવું કરી નાખ્યું.
મસ્ત મજાની ગરમા ગરમ પાવભાજી આવી ગઈ છે. ગરમા ગરમ પાવભાજી અને ઠંડી ઠંડી છાશ. તો હવે જમી લઈશું.
ફેમિલી, અમે બહુચરમાનો પ્રસાદ લઈને આવી ગયા, પણ એ વખતે ત્યાં તો બહુ ભીડ હતી એટલે ઊભા રહેવાની જગ્યા નથી, એટલે પ્રસાદ લઈ અને ડાયરેક્ટ નીકળી ગયા હતા અમે. અને આ જો બહુચરમાનો પ્રસાદ આવી ગયો છે અને આપણે પ્રસાદ લઈશું ઘરે જઈને. આનંદ જો હશે રજો જો આપણે રસ પીવાનો નાનું ઘરે જઈને પીશું હો. તો હવે જઈએ છીએ અમે વણોદ. તો ફેમિલી, આ છે બહુચર માતાજીનો પ્રસાદ. પ્રસાદ બહાર નીકાળી દીધો છે, તો હવે બધાને આપશું. જો બહુચરમાનો પ્રસાદ આવી ગયો છે. આની સાથે સાથે અન્નકૂટનો બી પ્રસાદ હતો, પણ ભીડ બહુ હોવાથી અમે નથી લીધો અને આ બે પ્રસાદ લીધો છે. ફાઇનલી અમે પ્રસાદી લઈ લીધી છે. તમે બહુચરમાની પ્રસાદી લીધી છે કે નહીં કમેન્ટ કરજો. અને અહીં અમારો બ્લોગ પૂરો થાય છે. જો બ્લોગ ગમે તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye. Subscribe કરતા જાજો.